VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. તિલકવાડા પોસ્ટ ઓફીસ ખાતે આધાર અપડેટ અને ખેડૂત રજીસ્ટ્રેશન માટે વારંવાર ધક્કા ખાવા મજબૂર બની જનતા. તિલકવાડા નગર એ તાલુકા મથકે આવેલું ગામ છે અને અહીંયા તમામ પ્રકારની સરકારી કચેરીઓ આવેલી છે. ત્યારે સરકારી કચેરીઓ મોટા ભાગે આધાર કાર્ડની જરૂરિયાત પડતી હોય છે, તો હાલ ખેડૂત રજીસ્ટ્રેશન માટે પણ આધાર કાર્ડની જરૂરિયાત પડતી હોય છે, પરંતુ તિલકવાડા નગરમાં આધાર કાર્ડ અપડેટ માટે માત્ર એક જ પોસ્ટ ઓફીસ ખાતે કેન્દ્ર ચાલે છે અને અહીંયા આધાર અપડેટ કરવું હોય તો ત્રણથી ચાર દિવસ પહેલાં નામ લખાવવું પડે છે, જેના કારણે પ્રજાજનો ધર્મના ધક્કા ખાઈને પાછા ફરે છે અને લોકોની કામગીરી અટવાય છે. એટલે તિલકવાડા ખાતે પોસ્ટ ઓફીસ સાથે બીજા આધાર કેન્દ્રની શરૂ કરવામાં આવે તેવી પણ લોકમાંગણી ઉઠી રહી છે. રિપોર્ટર વસિમ મેમણ, નર્મદા, VATSALYAM SAMACHAR.
બેથી ત્રણ મહિનાથી આધાર કાર્ડનો જે પ્રોસેસ ચાલી રહ્યો છે તેને લઈને આજે તિલકવાડા પોસ્ટ ઓફીસ ખાતે પહેલાં તો બે દિવસ ત્રણ દિવસ પહેલાં રજિસ્ટ્રેશન કરવું પડે છે, ત્યાર પછી નંબર આવે છે, ત્યાર પછીને દસ વાગ્યાથી બે વાગ્યા સુધીનો જ એનો કાર્યક્ષેત્ર હોય છે. અગાઉ તિલકવાડામાં આઈસીડીએસમાં આધારની અપડેટ ચાલતી હતી, ત્યાર પછી મામલતદારમાં ચાલતી હતી. તો ઘણા સમયથી ત્યાં કોઈ જાતનું કોઈ માણસનો મૂકવામાં આવતો નથી અને એજન્સીઓ દ્વારા સરકાર ખૂબ સારી રીતે એનો સહકાર આપે છે, પણ અધિકારીઓ અને પોતાની માનસિકતાને લઈને લોકો લોકોની શું પરિસ્થિતિ છે જાણતા નથી. ખાલી પગાર અને એમના પૈસાથી મતલબ છે, બીજું ગરીબ લોકો શું કરે છે એને કોઈ લેવા દેવા નહીં. સરકાર છેવાડાના માનવી સુધીનો જે સહકાર કરે છે, મદદ કરે છે, તે અધિકારીઓ ખાલી અધિકારી પોતાના પગાર પૂરતું અને પોતાના ઉપયોગ માટે જ ખાલી આવે છે, જાય છે. પણ જે ગરીબમાં ગરીબ અને મધ્યમ વર્ગના માણસો જે આધાર કાર્ડ માટે દોડી દોડીને પ્રાથમિક તબક્કાનું આધાર કાર્ડ એ પોતાની સાથે જોડાયેલી વસ્તુ થઈ ગઈ છે. આધાર કાર્ડ રેશનમાં હોય, ખેડૂતલક્ષી હોય કે કોઈ બી ખાતામાં આધાર કાર્ડ પહેલી પ્રાધાન્ય થઈ ગયું છે. તેને લઈને ઘણી મુશ્કેલીઓ થાય છે. સરકાર સારી રીતે સહકાર આપે છે, પણ આ અધિકારીઓના તાણાશાહીને લઈને આજે નાની નાની પબ્લિકને, ગરીબને ગરીબ માણસોને ભાડા તેમજ બધાની વસ્તુઓ વેઠવી પડે છે. એ તાનાશાહી બંધ કરે અને સરકાર અધિકારીઓ પર જોર મૂકે અને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવે એવી અમારી માંગ છે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.